બોટાદમાં દિવાળીના માહોલમાં ખરીદી નીકળી, માર્કેટમાં લોકોની ભીડ જામી. ફરસાણ, ખાદ્ય ચીજ વસ્તુઓની ખરીદીમાં ઘસારો જોવા મળ્યો, જ્યારે કાપડ, રેડીમેડ કપડાં, કરિયાણા ખરીદીમાં મંદીનો માહોલ જોવા મળ્યો. બોટાદ દીપાવલીના પર્વમાં ગઈકાલથી ખરીદીનો માહોલ જમ્યો છે. લોકો ખરીદી કરવા માટે પોતાના પોતાના પરિવાર, બાળકો સાથે આવતા જોવા મળ્યા હતા. માર્કેટમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા માટે પડ્યા હોય તેવું જોવા મળતું હતું. ખાસ કરીને દીપાવલીના પર્વમાં કરિયાણાના વેપાર, સૂકો મેવો ખરીદ કરવામાં લોકો જરૂરિયાત પૂરતું જ ખરીદી કરતા જોવા મળે છે. દીપાવલી પર્વમાં ફટાકડાનું મહત્વ ખૂબ જ વધારે રહેલું છે. લોકો ફટાકડા ફોડી દીપાવલી પર્વને ઉજવે છે, પરંતુ આ વર્ષે ફટાકડાને ફટાકડાના વેચાણને ગ્રહણ લાગ્યું હોય તેમ ખૂબ ઓછું વેચાણ થયું હતું. મોટા ભાગના ફટાકડાના સ્ટોલ, લારીઓ વાળા ફટાકડાની ખરીદી માટે મોટા પ્રમાણમાં રોકાણ કરીને બેઠા હતા. સામે ખરીદી નહિવત થતા આ વર્ષે ફટાકડા વેચાણમાં ખૂબ મોટી નુકસાની સહન કરવી પડશે તેવું જણાવી રહ્યા છે. હજુ પણ તેઓ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે ઘરાકી વધશે અને તેઓનો માલ વેચાઈ જશે. બીજી તરફ કટલેરી, રંગોળી, દીવડા અને સુશોભનની ચીજ વસ્તુઓ ખરીદતા લોકો જોવા મળ્યા હતા. ખાદ્ય ચીજ વસ્તુઓ, ખાસ કરીને ફરસાણ અને મીઠાઈમાં દીપાવલી પર્વ નિમિત્તે બાળકોને ખુશ કરવા માટે ખરીદી કરતા જોવા મળ્યા હતા. વેપારીના કહ્યા મુજબ છેલ્લા બે દિવસથી ફરસાણ અને ખાદ્ય ચીજ વસ્તુઓમાં ખરીદી વધી છે. લોકો પોતાની ખરીદ શક્તિ મુજબ ખરીદી કરી દિવાળીની ઉજવણી કરી રહ્યા છે. બોટાદમાં એકંદરે મંદીના માહોલ વચ્ચે દિવાળી પર્વ ઉજવાઈ રહ્યો છે. મંદી માટે જવાબદાર મુખ્ય કારણ ખેડૂતોની નાણાભીડ, હીરામાં મંદી જવાબદાર છે. છેલ્લા ત્રણ વર્ષથી હીરામાં મહામંદીને કારણે રત્ન કલાકારોએ હીરાનો વ્યવસાય છોડવો પડ્યો હોય તેવી પણ સ્થિતિનું નિર્માણ થયું હતું. ઉપરાંત ખેડૂતોને કપાસમાં પાહોતરો વરસાદે નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે હીરાના વ્યવસાય અને ખેતી પર નિર્ભર બોટાદ જિલ્લા પર મંદીનું વાતાવરણ જોવા મળે છે. અત્યારે બોટાદ જિલ્લા માટે એકંદરે મધ્યમ દીપાવલીનો પર્વ રહ્યો છે.
પરિચય.
નામ આપનું?
મારું નામ રાજેશભાઈ છે.
રાજેશભાઈ, અત્યારે તમે આ કરિયાણાની વેચાણ કરતા હોય છે, ખાસ કરીને દિવાળીનો માહોલ કેવી ખરીદી?
એ થોડી મંદી છે, વર્ષના પ્રમાણમાં ઘણી મંદી છે. ખેડૂતને આવક ઓછી છે અને આ બધા લો કરદા પ્રકરણ ને આ બધું ચાલે છે, એટલે ખેડૂતને જરાક બિચારા પૈસા ઓછા આવે અને હીરામાં ફૂલ મંદીના હિસાબે ગરાકી ઘણી ઓછી છે. પચાસ ટકા ગરાકી ડાઉન છે.
તમારે વેચાણ કેવું છે આ વખતે?
આમ પચાસ ટકા ડાઉન છે ગયા વર્ષ કરતા.
ખાસ કરીને આમ વેચાણ જે તમારી જે અલગ અલગ ચીજ વસ્તુ હોય છે, સૌથી વધારે આમ ખરીદી શેમાં થાય?
હા, અત્યારે તો ખરી- ખરીદી આપણે મમરા, પૌવા, સિંગદાણામાં એમાં છે. ચેવડો બનાવીને ખાય છે, કોઈને કાજુ કતરી ખાવે એવું છે નહીં આ વર્ષે. હમ.
એટલે આમ જરૂરિયાતથી વધારે માણસો ખરીદી કરી કરે છે કે કેમ?
જરૂરત જેટલી નથી કરતા, જો જો એટલી ખરીદી કરે.
ઓ, ફરી.
મારું નામ હનીફભાઈ માકડ, ભારત સિંહ સેન્ટર.
રફીકભાઈ, ખાસ કરીને અત્યારે દિવાળીનો પર્વ ચાલી રહ્યો છે, કેવો માહોલ કેવો?
અત્યારે તો વીસ થી પચીસ ટકા ગરાકી છે અને અત્યારે બધું બહુ મંદી છે. કોઈ જાતની ગરાકી કપડામાં, ફટાકડામાં કોઈ જાતની કોઈ ગરાકી છે નહીં.
એની અસર, એનું કારણ શું? મેન મુખ્ય કારણ શું?
અસર તો આ જે છેલ્લે છેલ્લે વરસાદ થયો, કપાસ બગડી ગયો, ખેડૂતનું આંદોલન, આ બધી બહુ તકલીફ જેવું કામકાજ છે આ ફેરી અને બહુ મંદી છે આ ફેરી. હીરામાં મંદી છે.
ખરીદી.
નામ આપનું?
મારું નામ મકસૂદ સિદાતર, બોટાદ, રહેવાનું બોટાદ.
દિવાળીનો પર્વ શરૂ થઈ ગયો છે અને ખાસ કરીને કેવી ખરીદી?
ખરીદી સારી છે. અમારી લાઈનથી જોડે સિંગ, ડાળિયા, નાનખટાઈ, એમાં પાંચ દિવસથી ગરાગી સતત સારી છે.
ખાસ કરીને જે કપડાં અને બીજું અન્ય બધી જે ચીજ વસ્તુઓ છે એમાં ગિરાકી ગિરાકી કેવી છે, કેવો માહોલ કેવો છે?
એ- એમાંય સારો માહોલ હશે, કારણ કે પબ્લિક એવું વધારે છે અને ખરીદી સારી છે.
કેટલા દિવસથી આ ખરીદી શરૂ થઈ છે?
ખરીદી પાંચ દિવસથી શરૂ છે.
એકંદરે દિવાળી કેવી?
એકંદરે દિવાળી બહુ સારી ગઈ છે અને ગરાગી પણ સતત શરૂ છે અને અમારે જવાબ દેવાનો પણ ટાઈમ નથી, ખાવા પીવાનો, પાણી પીવાનો ટાઈમ નથી રહેતો.
શું નામ છે?
Priyanka sales corporation, Jayeshbhai.
મહેશભાઈ, ખાસ કરીને અત્યારે દિવાળીનો માહોલ શરૂ થઈ ગયો છે, કેવું વેચાણ કેવી ખરીદી?
સિત્તેર ટકા ગરાકી ઓછી છે, ત્રીસ ટકા ગરાકી છે.
ખાસ કરીને કયા કયા વસ્તુમાં ખરીદીનો વધારો માહોલ છે?
અત્યારે એક વસ્તુમાં એવું નથી કે જ્યાં લોકો આગળ પૈસા જ નથી, મંદી જ છે.
એનું કારણ શું છે?
હીરા ઉદ્યોગ, ખેતી.
એમાં મંદી છે કે કેમ?
મંદી, મંદી, સખત મંદી.
એટલે આમ જે માર્કેટમાં જે અસર પડવી પડે, આ વર્ષે કેવો હશે?
હા, હે,
આ વર્ષે માર્કેટમાં અસર કેવી?
ગઈ સાલ કરતા સિત્તેર ટકા ગરાકી ઓછી છે, ત્રીસ ટકા ગરાકી છે.
હા, ઇન્દ્રસિંહ રાયજાદા. અને આજે દિવાળીનો માહોલ એમ કે શરૂ થયો છે ત્યારે લોકોની ખરીદી શક્તિ ઘટી છે, પણ બે દિવસની અંદર એટલી ગરાગી અને શાંતિથી જે ગરાગી નીકળી છે અને લોકો સંતોષકારક બધી ખરીદે. નાન ખટાઈ છે, મીઠાઈ છે, અનેક પ્રકારની વસ્તુ છે. તો આ ખરીદી શક્તિ છે ને લોકોની બે દિવસ માત્ર છે, એટલે વધારે વધારે ખરીદી થાય અને લોકોને સંતોષકારક લે છે. અને બધે ખાદી પીણી રેડીમેડની અંદર છે કે બધે ગરાગી છે. માત્ર બે દિવસમાં જ ખરીદી શકીએ અને બે દિવસની અંદર જ લોકો શાંતિથી બધું લઈ શકે. આગળ પાછળ કોઈ ખરીદી કરતા નથી અને મંદીનો માહોલ છે.